આર્મી ઓફિસરના કેસમાં ગુજરાત રોષે ભરાયેલું દેખાઈ રહ્યું છે.
ગુજરાત સરકારને અને પ્રશાસનને કહેવા માંગુ છું કે બ્લેક પટ્ટીવાળા તો ઘણા બધા ફરે છે.
ગુજરાતમાં હિંમતનગર સિટીની અંદર police કર્મચારીઓ દ્વારા આર્મી ઓફિસરને માર મારવામાં આવ્યા બાદ ગુજરાત રોષે ભરાયું દેખાઈ રહ્યું છે. મિત્રો, તમને જણાવીશ કે આની અંદર કરણી સેના અને આખું ગુજરાત દરેક સમાજો આર્મીના પક્ષમાં બોલી રહ્યા છે, આર્મી ઓફિસરના પક્ષમાં બોલી રહ્યા છે. તો જોઈએ વિડીયો બધા, પછી આગળ ચર્ચા કરીએ. મિત્રો,
એમને એફઆઈઆર ફાડી છે, ખોટી રીતના ફાડી છે. સૈનિક મેં ગાડીમાં ખેંચીને માર્યો છે, મારઝૂડ કરી, એફઆઈઆર આપણે ફાડવાની. રૂમમાં પૂરીને લઈ.
એની ભૂલ શું? માત્ર એક બ્લેક પટ્ટી. તો હું ગુજરાત સરકારને અને પ્રશાસનને કહેવા માંગુ છું કે બ્લેક પટ્ટીવાળા તો ઘણા બધા ફરે છે, ઘણા બધા બ્લેક પટ્ટી લગાવીને ફરે છે ને ભાઈ. સરકારી કર્મચારી એ ફરે છે, police પ્રશાસનના અધિકારીઓ ફરે છે, police પ્રશાસનના કર્મચારીઓ ફરે છે, પોલિટિકલ લોકો પણ ફરે છે. તો પછી આ એક ફૌજી સાથે આટલું દુર્વ્યવહાર શા માટે? હવે અમારી જે માંગ છે એ ફૌજીની માંગ છે, એટલે અમારી એટલે એ અધ્યક્ષતા પૂર્વ એ ફૌજી કરે જેના પર અન્યાય જોઈએ એને સન્માન માટે એને આ માંગો મૂકી છે. એ આપના માધ્યમથી હું અહીંના જે એસપી સાહેબ છે ત્યાં સુધી પહોંચાડવા માંગુ છું કે જે ફરિયાદ થઈ છે એના ઉપર, ફૌજી ઉપર, એ ફરિયાદ ખોટી છે, એને રદ કરવામાં આવે એવું એણે કીધું છે ને એને અમે સમર્થન કરીએ છીએ. બીજું એને અમને એવું કીધું છે કે જે police કર્મીઓ હતા જેમણે એમના ઉપર હુમલો કર્યો છે એ તમામ police કર્મીઓનો સસ્પેન્શન થાય અને એમના ઉપર પણ એફઆઈઆર દર્જ થાય, એનું પણ અમે સમર્થન કરીએ છીએ. અને એની એક માંગ હજુ છે કે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ના થાય એ માટે જે સરકાર અને પ્રશાસનના જે આલા અધિકારી છે એ દિશા નિર્દેશ જારી કરે પોતાના police પ્રશાસનના જેટલા પણ અધિકારી છે કર્મચારીઓને, તો આ જે ઘટના છે એનું પુનરાવર્તન રોકવામાં આવે. એ રીતે એને ઘણી બધી માંગો મૂકી છે. તમામ માંગોને લઈને અમે એને સમર્થન કરીએ છીએ ને અમે આપણા માધ્યમ
ગુજરાતની અંદર જે ઘટના બની છે, હિંમતનગરની અંદર જે police કર્મચારીઓ દ્વારા આર્મી ઓફિસરને માર મારવામાં આવ્યો છે, એની અંદર મિત્રો આર્મી ઓફિસરે જણાવ્યું છે કે આ ખોટી રીતના મારા ઉપર એફઆઈઆર ફાડવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી આ police કર્મચારીઓ ઉપર થવી જોઈએ, કે મારો કોઈ ગુનો છે જ નહીં આ વાતમાં.